નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ છે મિત્રો તારીખ ચાર ચાર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરું તો આવકમાં આજે બે બ્લોક ભરેલા છે, બ્લોક નંબર સાત અને બ્લોક નંબર આઠ. ત્યારબાદ મિત્રો બ્લોક નંબર પાંચની વાત કરીએ તો મિત્રો બ્લોક નંબર પાંચમાં હાલ પાંચથી છ જેવી લાઈન જેવી આવક રહેલી છે. મિત્રો, આવકમાં ગઈકાલ કરતાં થોડોક એવો ઘટાડો જોવા મળી રહેલો છે. હાલ વીસ હજાર કટ્ટાની આસપાસની મિત્રો આજની આવક રહેલી છે. તેમજ મિત્રો બજાર ભાવ વિશેની વાત કરું તો બજાર ભાવમાં હાલ ગઈકાલે વીસેક રૂપિયા જેવો સુધારો હતો અને આજે પણ લગભગ સુધારો થઈ શકે એવી શક્યતા છે, કારણ કે આવક આજે ઓછી જોવા મળી રહેલી છે. ગઈકાલ કરતાં આજે તો જોઈએ તો થોડીક આવક પણ ઓછી છે. હરાજીનું કામકાજ વિશેની વાત કરી મિત્રો તો સાત નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે અહીંથી. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો એન્ડ સુધી, તમને તમામ પ્રકારના ડુંગળીના બજાર ભાવ આ વિડીયોમાં મળી જશે. ગુલટી બેતાથી લઈને મિત્રો સુપર કલરવાળી જે ડુંગળી હોય છે તેના પણ બજાર ભાવ તમને જોવા મળી જશે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો, પહેલો જ વકલ વેચાઈ ગયો છે. બસો ને એકસઠ રૂપિયામાં મવાપતિ માલ છે, બસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. મિત્રો, પહેલો વકલ વેચાઈ ગયો છે, બસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. મવાપતિ માલ છે, આ પ્રકારનો માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે. આ થોડોક ભૂંગરા બેતા ઉપર હોતે માલ છે ને થોડોક જોઈએ તો ગોળ માલ હોતે છે એની અંદર. આ પ્રકારનો બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો ગુલટી ગુલટાની વાત કરીએ તો બસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું છે. કારખાના ક્વોલિટી માલ છે. ચાલો દેખાડું તમને. મિત્રો, બસો ને છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ગુલટા ગુલટી સાઈઝમાં છે, જોઈ શકો, ઝીણી પેપડી છે અને આવડી સાઈઝ છે બેતા ઉપર થોડીક. બસો છત્રીસ રૂપિયા આ માલના થયા છે. કારખાના ક્વોલિટી માલ છે, બસો ને છત્રીસ રૂપિયામાં વેચાણ. તો મિત્રો ત્રણસો ને પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ભૂંગરા બેતા ઉપર માલ છે, આ પ્રકારનો માલ છે, ત્રણસો પંચોતેર રૂપિયા ભાવ થયો છે. તો પતિ વગરના હોતે માલ છે અને માલ જોઈ શકો થોડોક સાઈઝ વાળો માલ છે, પણ પ્રોપર બધી ભૂંગરા બેતા ઉપર જ માલ છે. ત્રણસો ને પંચોતેર રૂપિયા ભાવ છે. થોડોક ઝીણું હોતે મિક્સમાં છે અને થોડુંક બેતા ટાઈપ થોડોક માલ છે. ત્રણસો પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો.
તો મિત્રો તો મિત્રો ચારસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, મીડિયમ સાઈઝ છે, ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ગુલટીથી લઈને મિત્રો મીડિયમ સાઈઝ સુધીનો માલ છે, ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એની ક્વોલિટી તમે જોઈ શકો, થોડીક મીડિયમ ક્વોલિટી છે. ચારસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે માલ. તો મિત્રો ચારસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ સાઈઝમાં છે પણ ક્વોલિટીમાં થોડુંક સારું છે, ગુલટી રહે અને મીડિયમ સાઈઝ છે. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ, ચારસો એકતાલીસ, સારી ક્વોલિટીમાં ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મિત્રો ચારસો ને સોળ રૂપિયામાં આ માલ વેચાણો છે. આ મીડિયમ સાઈઝમાં છે, જોઈ શકો તમે, ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો થોડીક સારી ક્વોલિટી હોતી છે ને થોડુંક મીડિયમ હોતે એની અંદર મિક્સમાં છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું મીડિયમ જ છે અને થોડુંક કલર વાળો માલ છે અને પીળી પત્તી ઉપર હોતે થોડોક માલ છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. ચારસો ને છાસઠ રૂપિયામાં માલ વેચાણો છે. એના ને એના બેતા છે આગળ બેતા વેચાણા છે ત્રણસો માં. તમને દેખાડું બે માલ. તો મિત્રો આના ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. એના પછી બેતું વેચાણું છે ત્રણસો રૂપિયામાં. મિત્રો આ આવડી સાઈઝમાં મોટી સાઈઝમાં બેતું છે ને એના પછી ચારસો ને એક્યાસીમાં એક માલ વેચાણો છે. તમને બધો માલ દેખાડો. આના ચારસો છોતેર રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં બમ્પર સાઈઝમાં છે, જોઈ શકો છો આ પ્રકારની બમ્પર સાઈઝ છે. થોડીક મીડિયમ સાઈઝ છે, આની અંદર ગુલટી જેવું કાંઈ બહુ નથી દેખાતું, બાકી વધારે પડતી આની અંદર મોટી આવડી સાઈઝ છે. ચારસો છોતેર રૂપિયા ભાવ થયો છે આનો.
આ ભાઈ બે ત્રણ તો સીન ભાવ ના બોલાય, મારો ભાવ સસ્તો થઈ જાય.
શું બેતાના કેટલા થયા?
ઓલા લોજો વાળા મને
ત્રણસો ત્રણસો રૂપિયા ભાવ થયો છે ભાઈ બેતાનો. આ મોટી સાઈઝમાં બેતું છે, એકદમ બમ્પર સાઈઝમાં, પણ બધું પ્રોપર બેતું છે. સાઈઝ બહુ મોટી છે, બમ્પર છે. ત્રણસો રૂપિયા ભાવ થયો છે આનો બેતાનો. અને આના ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એકદમ મસ્ત માલ છે, એકદમ સૂકો ને પત્તી વાળો માલ છે. ચારસો એક્યાસી રૂપિયામાં માલ વેચાણો છે. સાઈઝમાં આની અંદર બધું છે ભાઈ, ઝીણી આવડી નાની સાઈઝથી લઈને જોઈ શકો છો આ પ્રકારની મોટી સાઈઝ હોતે છે. બાકી ક્વોલિટી જોઈ શકો, થોડી ખારી છે, થોડીક બેતા ઉપર માલ છે પણ ક્વોલિટી સારી છે. ચારસો એક્યાસી રૂપિયા ભાવ થયો.
આ બધા તો રૂવાવાળા કેમ થઈને આવે?
તો મિત્રો ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. કાળી ડુંગળી છે મિત્રો, ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. કાળી ડુંગળી છે, સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, મોટી સાઈઝ હોતી છે આવડી. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. ગોળ માલ છે કાળો, ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે.
કાંઈ કાંઈ વાંધો નહીં એમ તો.
તેમજ મિત્રો મોવાપતિ માલમાં વધારે વાત કરી તો બસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. મોવાપતિ માલ છે, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો આવડી મીડિયમ સાઈઝ છે અને ગુલટી છે. બસો છોતેર રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે, બસો છોતેર રૂપિયા ભાવ થયો મોવાપતિ માલ.
બીજા વયા જાય એટલે હું આપણે તો ત્રણસો ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રણસો પિસ્તાલીસ, આ ત્રણ ને પિસ્તાલીસ રૂપિયા, ત્રણ એકતાલીસ જનતા ત્રણ એકતાલીસ
મિત્રો ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં પીળી પત્તી માલ વેચાણો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, સાઈઝ સારી છે, પ્રોપર ભૂંગરા બેતા ઉપર બધે માલ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ ક્વોલિટીમાં છે ભાઈ, ઘનશ્યામ દલાલમાં વેચાણો છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો એક સુપર ક્વોલિટી માલ છે, અહીંયા જોઈ શકો તમે, એકદમ લાલ કલર ઉપર છે. શુભમ દલાલમાં. ચાલો એના બજાર ભાવ જાણી લઈએ કેવા બજાર ભાવ થાય છે મિત્રો. બહુ સારી ક્વોલિટી છે, કલર વાળો માલ છે, એકદમ લાલ લાલ કલર ઉપર.
ચારસો સાઠ ચાર પાંચ ચારસો ને પાંચ રૂપિયા સિત્તેર એકોતેર ઇકો ચાર એકોતેર ઇકો
મિત્રો ચારસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. કલર વાળો ને સારી ક્વોલિટી માલ છે, થોડુંક બેતા ઉપર માલ છે, આ પ્રકારનું બેતા ઉપર માલ છે કોક કોક, બાકી આમ કલર બહુ સારો છે, એકદમ લાઇટિંગ વાળો માલ છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ તો મિત્રો આને ન કહી શકી, કારણ કે થોડુંક ભૂંગરા બેતા ઉપર માલ છે. એકદમ ગોલ્ડ ને સારો માલ હોય તો હજી એનાથી વધારે ભાવ થઈ શકે. અને બાકી કલર ને લાઇટિંગ ને બધું સારું છે. ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધી સાઈઝ.
ચારસો છત્રીસ એકતાલીસ છેતાલીસ બે ને છેતાલીસ
મિત્રો બસો ને છેતાલીસ રૂપિયામાં ગુલટી વેચાણી છે આવડી. બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, પ્રોપર બધી ગુલટી જ છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. અમુક પતિ વગરનો માલ છે, સિંગલ પતિ માલ છે મિત્રો, એટલે કોક કોક પતિ વગરનો માલ હોતે છે અને અમુક કોક લાલ ગાંઠીઓ હોતે એની અંદર મિક્સમાં છે, પીળી પત્તી ને લાલ બધી મિક્સમાં છે. બસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ગુલટીના.
ચારસો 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 રૂપિયા પાંચ દસ ચારસો દસ વીસ, ચારસો વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાર ચાલીસ, ચારસો ની છત્રીસ, સંતો કે ચાર છત્રીસ સંતો.
તો મિત્રો ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો આ પ્રકારની સાઈઝ છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ થોડુંક ભૂંગળું બેતું હોતે એની અંદર મિક્સમાં છે, જોઈ શકો છો આ પ્રકારનું. બાકી ગોળ માલ હોતે છે એની અંદર અને મિક્સમાં જોઈ શકો બેતું ભૂંગળા બેતું હોતે મિક્સમાં છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝ બહુ સારી છે આની, જોઈ શકો છો એકદમ મોટી બમ્પર સાઈઝ વાળો માલ છે. ચારસો છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આવો બેતું હોતે કોઈક મિક્સમાં છે. તેમજ મિત્રો બિલનાથ દલાલમાં એક બિલિયાનાનો વકલ આવેલો છે, તો ચાલો એના પણ બજાર ભાવ જાણી લઈએ. સારી ક્વોલિટીમાં માલ છે. હરાજીનું કામકાજ બાજુમાં ચાલુ છે, હમણાં હરાજી આવેલા એના પણ બજાર ભાવ જાણી લઈએ. બિલિયાનાનો માલ આવી ગયો છે અત્યારે. તો મિત્રો હરાજી આવી ગઈ છે.
સાડા ચારસો, સાડા ચારસો, પંચાવન, ચાર પંચાવન, સાઠ, ચારસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, ચાર પાંચ, સિત્તેર, ચાર સિત્તેર, ચાર સાઠ એટલે ગણપતિ, ચાર સાઠ ગણપતિ કરજે.
ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. તો મિત્રો ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આની પહેલા જ્યારે આવી હતી ત્યારે ચારસો એકોતેર રૂપિયામાં વેચાણ હતું. આજે ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ સાઇઝ બધી સરસ છે, પણ થોડુંક પતિ ડેમેજ થઈ ગયું છે. જોઈ શકો પતિ નીકળી ગઈ છે. કોકો ગાંઠિયામાં આ પ્રકારના ગાંઠિયા છે, પતિ વગરના હોતે એની અંદર મિક્સમાં છે. ચારસો ને છાસઠ રૂપિયામાં મિત્રો આજે માલ વેચાણો છે. બાકી સાઇઝ કલર લાઇટિંગ બધું સારું છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. કોક ગાંઠિયા છે જેમાં પતિ નથી એવો માલ આની અંદર છે. ચારસો ને છાસઠ રૂપિયા. ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો આજની તેજી મંદી વિશેની વાત કરું મિત્રો તો હાલ કોઈ તેજી તો છે નહીં બજારમાં. હાલ ગઈકાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. ગઈકાલે જે વીસ રૂપિયાની તેજી હતી એવું ને એવું બજાર મિત્રો આજે પણ જોવા મળી રહેલું છે. આવકની મિત્રો વાત કરું તો આવક વીસ હજાર કટ્ટાની આસપાસની જ આવક છે મિત્રો. આવકમાં ઘટાડો થઈ ગયો છે પણ બજારમાં કોઈ સુધારો આજે છે નહીં મિત્રો. ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળી રહેલું છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.